SURAT ના અડાજણ ખાતે 120 પથારી ધરાવતી અત્યાધુનિક નિર્મલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું ભારત સરકારના જલમંત્રી શ્રી સી.આર. પાટીલના વરદ હસ્તે ઉદ્ઘાટન રાખવામાં આવેલ છે. નિર્મલ હોસ્પિટલ અને આરોગ્ય સુરતીઓ માટે એકબીજાનો પર્યાય બની ગયો છે. મુખ્ય મહેમાન ભારત સરકારના જલમંત્રી શ્રી સી.આર. પાટીલ સાથે ગૃહપ્રધાન શ્રી હર્ષ સંઘવી, જંગલ અને પર્યાવરણ ખાતાના પ્રધાન શ્રી મુકેશ પટેલ, શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયા, સાંસદ શ્રી મુકેશ દલાલ, રાજ્યસભાના સભ્ય શ્રી ગોવિંદભાઈ ધોળકિયા તથા SURAT શહેરના સર્વે ધારાસભ્યો તથા પદ્મશ્રી એવોર્ડથી પુરસ્કૃત શહેરના મહાનુભાવો તથા શહેરના અન્ય પ્રતિષ્ઠિત અગ્રણીઓ હાજર રહેશે. આ પ્રેસ કોન્ફરન્સમાં ડોક્ટર નિર્મલ ચોરસિયા, શ્રી વિનોદ ચોરસિયા, ડોક્ટર કુશલ ચોરસિયા, શ્રી સૌમ્ય ચોરસિયા, ડોક્ટર પ્રદીપ પેઠે, ડોક્ટર વિજય શાહ તથા શ્રી જતીન જોશી હાજર રહ્યા હતા.
મિત્રો, નમસ્કાર. હું ડૉક્ટર નિર્મલ ચોરડિયા, ચેરમેન, નિર્મલ ગ્રુપ હોસ્પિટલ અને બાળકોનો ડૉક્ટર છું. છેલ્લા 42 વર્ષથી નિર્મલ હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરું છું. 17મી નવેમ્બર સવારે 10 વાગે અમે નિર્મલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું અડાજણના એલપી સવાણી રોડ વિસ્તાર પર ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. આ હોસ્પિટલ 120 બેડની છે, જેમાં સુપર સ્પેશિયાલિટી સુવિધા પૂરી પાડવામાં આવશે. એમાં cardiac unit, neurology unit, urology, nephrology unit, orthopedic અને ગેસ્ટ્રોએન્ટ્રોલોજીના પાંચ મુખ્ય સુપર સ્પેશિયાલિટી વિભાગની સેવા આપવામાં આવશે અને એ સિવાય દરેક સેવા 24/7, 24 કલાક ઉપલબ્ધ રહેશે, જેનાથી અડાજણ વિસ્તારના લોકોને એનો વધુને વધુ લાભ મળે. આપ સૌનો સહકાર એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.